નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. વાત કરીએ તો સૌપ્રથમ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર એકસો ને ઓગણત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એકોતેર હજાર બસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બાર હજાર નવસો રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો ચોવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈએ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર ત્રણસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રેપન હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો રોજબરોજ સોના ચાંદીના બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે જોઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને પાંત્રીસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા અને એક કિલો ચાંદી ત્યાસી હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.